નગર નદીની આસપાસ આવેલી કેટલીક દુકાનો એવી છે કે જેના કારણે નદીમાં ખૂબ જ ગંદકી થાય છે. આજે એવી જે અમુક જગ્યાઓ છે એની તપાસ કરવામાં આવેલી અને એ તપાસ દરમિયાન જે પણ કચરો નાખવા માટે જવાબદાર તત્વો અસામાજિક રીતે અમને જણાયા તો એ લોકોને સ્વયં રીતે પોતાની રીતે જ આપણે કચરો સાફ કરવા માટે કહેવામાં આવ્યું. તેમ છતાં પણ કચરો સાફ થયો નથી અને એ બદલ નગરપાલિકાએ આજે તમામ એમની જે દુકાનો કે આજુબાજુની મિલકતો છે એ મિલકતોમાં શોપ એક્ટના લાયસન્સ ન હોય અથવા તો એમની કોઈ પરમિશન લીધેલી ન હોય અથવા તો કોઈ કાયદેસર ડોક્યુમેન્ટ ન હોય તો આવી દુકાનોને સીલ મારવાની પ્રવૃત્તિઓ પણ અમે આગળ હાથ ધરી છે. એ અંતર્ગત આજે નગરપાલિકાની કુલ 13 જેટલી દુકાનો છે એમને અમે નગરપાલિકાની ટીમે સીલ મારી છે અને અમે એક એવો સંદેશ આપેલો છે કે સ્વયં કચરો હટાવી લ્યો, બરાબર, અન્યથા તો નગરપાલિકા છે એ આગામી સમયમાં કચરો જ્યાં અમને જોવા મળશે એ તમામ જગ્યાઓ પર અમે પ્રોપર્ટી સીલ કરવાની, મિલકત જપ્ત કરવાની અને અન્ય મોટા દંડ આપવાની કાર્યવાહી અત્યારે હાથ ધરી રહ્યા છીએ. આ જ બાબત નગરપાલિકા દ્વારા દબાણની બાબતમાં પણ અમે લાગુ કરી રહ્યા છીએ. જ્યાં પણ અનધિકૃત દબાણો અને ગંદકી આ બે વસ્તુ જોવા મળશે ત્યાં નગરપાલિકા આગામી સમયમાં ખૂબ જ આકરા અને દંડનીય પગલાઓ લેશે. એ બાબતે નગરપાલિકા કાર્યવાહી કરશે.